હેડો.
હેડો ભરતજી, લઈ લો ને આ જાહેર.
મને હું તો મારા ઘરે જઈને હુઈ જાઉં.
પણ તારા ઘરે નહીં જવું હેડને ભાઈ.
મારે લાકડી લઈ જાઉં ને.
લાકડી બાકડી ને શું કરવી?
ના, અને પણ લાકડી નહીં હજુ તો.
એમને પણ લાકડી મારી અહીંયા પડી હતી.
એ તો એ ઠેકાણે કરી નાખે. હેડો.
ઓલા પરકાજીએ તમે નહીં પડાવી લીધી.
હું એ મેલ દીધી તો પ્રકાશને કીધું હવારમાં લઈ આવવાની પ્રકાશ.
એમને પણ હવે હું ઘરે જઈને હુઈ જાઉં તો તમે
એ સવારમાં આવજો તમે.
હવે હે આ આપણા ઘરે
આજે લઈ જાઓ મને. પછી જાય શું કરું?
આપણા ઘરે બે હશું ને મજા કરશું.
મજા જ છે મારે તો.
અરે તમ તાર આજ તો મોજ કરી હેડો બેસીએ.
ના ભરતજી, આ તો તમે ના આવ્યો ને, આનો હાથ જઈલો હતો.
આપણને સારું કર્યું હું આવી ગયો હેડો ને.
એમને તમે એના એના એના
તમે ખરા મોકે આવીએ ને કે વિક્રમજી.
હેડો.
એ જાડી એના જેટલા કરમ ખાધા, કરમ કેટલા હારા કર્યા એને કહું એને કે
હા હા હેડો ને.
અલા,
અરે આગાજી તમે શું કરો છો? ખેંચો કે આમ ધક્કો મારો?
પકડું રો, આમ મોરા લઈ જવું.
આને તો ઘડી મેલ્યો
એને આગાજી તમારે નહીં જવાનું આજ અહીંયા શું તમે
ના ના, હું એવું ઘરે ને કોઈ ડોશી નહીં, બધા છોકરા બધા એકલા પાછા.
એમ નહીં ભરતજી,
અમે એકલા ભલે ને આપણે બી ભેગા પડ્યા રહેશું, શું વાંધો છે? આ ખાટલો મારા તાજુ પથરવાનો જ છે હવે.
એમ નહીં,
અને પાછળ તો આમને પાછું આજે
આ તો તમે આવી ગયા એટલે બચી ગયો.
હવે આ સુઈ જાઓ.
તમે પાછળ ખરી.
તમે ચાહે ને આયા. હું તો ભોંયે હોઈ રહ્યો, હું તો ભોંયે હોઈ રહ્યો.
તમે ભજનામાં ભજ
એ
આ આ
ભજનામાં ગયા હતા કોઈ નથી.
ભોય નહીં હું ના ઉપર
હું આ હુયો ને. અરે આગાજી ખાટલો લાવો આપણે બીજો.
હું જાવ હેડો લેતા હોય.
મને ના વાગાવે હજુ તો હું
પણ હોવાનું જ નહીં આપણે. હું શું કેમ હોકાવે? હોવાનું જ નહીં તમ તાર.
બરાબર તો.
હા ભરતજી, ખાટલો ઉઠાવજો.
અને શું કરવાનું?
બસ
બા, તમે લાગે રાખ્યું ખાટલો નહીં જતો ના આવે પાછો.
આમાં કોણ હોઈ રહેશે?
તમે ક્યાં જાવ હે બેહન સામે મારા
પણ હવે દાળ ઊભું આવે શું કરશે ભરતજી?
આમાં કોણ હોઈ રહેશે?
બધું છે મજા આવી ભજન આયા ને તમે ભજનમાં જબર મજા આવી.
તારે દાડો ઉગે આને કે ભજા ન ઓલે બાફીને મેલ્યું ને જાડીએ
હવે એ તો તારે મોટો હે કઈ જાય એમાં શું એ.
આનું વિકલું. અને આપણે વિક્રમજી વિક્રમજી અમે વળી માન દઈએ અને માનને લાયક જ નહીં.
હવે અત્યારે માન નહીં આલવાનું, હવાર માલ દીધું.
હરવાને હવારમાં નહીં, તમે જો અને હજુ હોલમાં
હે ભરતજી, આપણે સારું કર્યું આપણે આવી ગયા ને કે વિક્રમજી નું માથે ગયું તું બોલો.
એટલે હવારમાં નોતી થઈને પડ્યું હોત.
અને હાથે પગાઈ મળ્યો તો ડોસી જબર વડોદરા એમને તો.
એ તો એની વાત નહીં કરતો આગાજી.
હા
આ તો ખાટલું રાતે બેટું બી હતું તું હુતું નતું, પાવર તો કરતો તો મેં હું એને ઘડીએ પાડ દેવાનો હતો.
હા, એવું એમ
તે ખાટલો ઓલા પડકાજી તા એ રાતે પડકાજી તા અહીંયા હુવા જતો રહ્યો, અહીંયા હુવા પડકાજી તા.
એવું.
આ તો સારું કર્યું મેં ઉચકાઈને જોયું ગોદડું પડકાજી હતા, નકે વિક્રમજી ના અડાણથી માર દઉં લાકડી પડકાજીને.
વાત સાચી છે, તેમ જ પ્રકાશ ચિંતા હોતા હતા.
હા, આવી ગયું તાર. અને આપણે સારા ખરા મોકે આવી ગયા.
હાલો હવે તમે જબર બઢિયા હો, તમે જબર તાકાત વાળા બરાબર. અમે ભજનમાં આવ્યા છે, ઉજાગરા છે, ત્રણ વાગવા આવ્યા છે, હવે હુઈ જવું છે. તમે હુઈ જાઓ ઘડીક, અમે હુઈ જાય એમ આડા પડી.
ના હું તો જાગી, તમે હુઈ રહ્યો તમ તારે હા તો હુઈ અગાડી તમે હુઈ જાઓ.
હા હા ભગાજી આવ્યો તો હલકું ઓછું કઈ તમે હોય હલકું હું હુઈ રહું.
મારે હોય નહીં એવું, મને ઊંઘ નહીં આવે.
હા બે હોય ને ભાઈ હુઈ જાઓ ઘડીક આડા પડો.
પણ ભેંસ દોવાનો ટાઈમ થાય પણ ભરતજી અમારે
પણ ટાઈમ તો અત્યારે ત્રણ વાગે કોણ ભેંસું દુવે?
હાથે જા એને
પણ અમે ટાઈમ થાય શું કરશે? ડોસી રાડું પાડશે.
ટાઈમ થાય તો જવાનું, ટાઈમ થાય એટલે.
પણ સવારે ખેતરમાં પાણી ચાલુ હોય છે.
તો એના કાર્ય જાન તું કરી જા ને કરી જા.
હવે અમને કંઈક કહો, અમને આપણે લાયા એ સારું કહેવાય.
અત્યારે કહેવાનું હોય હુવાનું હોય?
પણ અમને કંઈક કહો તમે એમ કહો.
પેલા હુવાનું કરો ને, અત્યારે નહીં કેવું, તારે કહેશું બધું.
હા ચાલો હું હેડ.
તારે મેલાજી હુઈ જાવ હવે.
મને પાસે વહેલા ઉઠાડી ભેંસ દોવા જવાની પાછી.
હું તો મને વાંક નહીં આવે, હું તો આમ
ઓ ચમ
એ રામા ધણી મારા.
જો આમ આમ બહેડીશ. તમે હુઈડો ત્યાં હું હું કાંટો મારતો હું,
આટો મારો નહીં જાઉં હમણાં, આટો મારો ક્યાં જાઉં?
હવે શી કે પૂછો ને એમને.
કઈ નહીં જાઉં, હુઈ રહ્યો થાના મારા.
એટલે હું અહીંયા એ બાજુ નહીં જતો, હું બજારમાં જતા હું
તો બજાર અત્યારે રાતે ત્રણ વાગે છે ને બજારથી
મારતા હું ને એક આટો પેક મારતા હું.
અમે નહીં મારું, હુઈ ગયો થાના માનો.
એટલે અમને એક ધોકો મારો, પેક મારો હજુ તો.
તું બે ખાનોમાં હુઈ જાય તું હુઈ જાય ને હુઈ જાય, તને બહુ વાંક આવે
ફરજી
ટોકો નહીં મારો તને બકરી મોઢો અમથા નહીં કહેતા બધા.
એમ નહીં.
એ તો ભલે કે એનો મનમાં તો નહીં.
આ બકરી મોઢાને કઈ આવડતું જ નહીં ગાટા નખવું આવી ગયું ભજનામાં મોટા ઉપર બહી ગયું તું આજુ.
હમ એ તો તબલું વગાડે છે ગાય
આ વગાડે હે આ વગાડે બગાડે
તબલ છે ને. ના ના વગાડે, સારું વગાડે.
અબે સાલે.
તારા કરતા તો ઓલા હા દારૂડિયા હારા.
હું દારૂ શું હોય, આ તો પીન પડી જ દેવાનું, બીજું કોઈ કામ ખરી?
બંધ હતો દારૂ બંધ હતો.
એ તો મને ખબર છે બંધ હતું. હા એ તો એમની ઢોલમાં તમે તરત માથે ચડાવી લીધું.
તને એવું ના બોલે ને દારૂડિયા ગાડી નહીં બેઠા ના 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 ખટારા બે થયો.
પણ આપણે ખટારું ના કહેવાય, બજાર આવ્યું હમણાં લાયા વિક્રમજી.
ના ભરતજી મને દારૂડિયો કીધો ખોટું ના લાગે, એને ચમ લાગી ગયો?
હવે હું શું કરું, ઊંઘ આવે છે, હુઈ જાઉં.
આથી હુઈ જાઉં ને હુઈ જાઓ, હું ચા તમને ના પાડું, હુઈ જાઓ તમ તાર.
આરામ કરો ને એમ મજા આવે. ના ના મારે પણ તમે બે હામાં હામાં વાતો કરો છો, મારે હું ચિંતા.
હા
તમે એમ કરો અહીં જતા વાતો કરો ઘડીક.
આનકો આતો રાગાજી
નહીં વાત કરું, હું જાવ તો હું
હું જાઉં હે તો
આનકો આવતો ને
જાય
ચારનો ઈ જ કહું તમને હું.
બકરી મોઢા.
હું જાઉં હું જાઉં મેલાજી.
આ વિક્રમજીની રીત પણ તાળા માથે નીકળી જાય હો, લપ લપ બોલતો નહીં એમ નહીં ભરતજી, આપણે લપ લપ કરે ગમતું નહીં.
એવું ના હોય બોલો. હવે સુવાની દેખો તો
ફરજી કાલે હું જઉં ઘરે હવે.
તો તમારે હુઈ રહેવું તો હું જાઉં,
ક્યાં જાઉં હે?
હું આવું,
એ નહીં જાઉં હે બેહો.
પણ તમે હુઈ રહો, તમારો ખોટો તમારો ઉજાગરા મળે તમને.
નહીં ઉજાગર કરવા, અમે બેઠા જ છીએ, હુતા જાય ના પડ્યા ખાલી.
એ જાડિયાને એ જાડિયાને કરાય એ બરાબર છે ઉજાગરા. તમને ખોટા કરાવો, તમે એમ કહો મને ઉજાગરા કરાય
હવે એ તો એ સુખ શાંતિ હોઈ જાય ને અમારે અમે હુઈ જાવ તમે બે.
ના, એને તો હું જ નહીં દેવો, તમે હુઈ રહો.
પણ વાતું પણ હું શું કહું, તમે બે હો તો ખરા આજુ.
નહીં હુસે તો નહીં, એને મારી ફડફડ હશે. ના હુએ
એ તો એ તો હવે વાંધો નહીં, આપણે શું તમારે જોવાનું, એ તો હુઈ જાય હેરો. માથા શું કરવાનું હોય?
ના ના હુએ ના હું તો હશે આપણી બે કેવી હે.
ફરજી કાં તો ફુવા નહીં દેવું આ કે માતાના મને.
ના નહીં તો ઘડીક બોલશે, પણ આમાં શું દારૂ ઘડીક બકવા ચડી જાય એટલે બકવાનું કરે અને થાકે એટલે હુઈ જાય.
હા એ જ
પણ
હા દારૂડિયા તો પગ હા સાચું કે એટલે તો આમને બસ
કાં તો પેલા ઘરમાં. લેબુ બેબુ પડ્યું પાઈ દો ને તો વળી ઉતરી જાય.
લેબુ હવે આ ચા લેબુ પડ્યા હે.
સાસ પડી કે નહીં ખાટી?
સાસ તો હશે.
બસ તો પાઈ દો તો એ તો સુઈ જાય શાંત ઉતરી જાય બધું.
સાસ પીવી એટલે શું થાય? એવું હોય?
હા, નસો બસો કપી જાય.
પીવી સાસ પીવી? ભૂખ લાગી હે? ભૂખ
શું મને ભૂખ ના આવે, હું આને મારું ને તો મને બધું ઉતરી જાય.
એટલે અને હવે એ હજુ ઈ નખો ઝઘડો જ ફાવે મગજમાં
ભરતજી હવે આમ જો છાશ પીવો એના કરતા જો એક થેલી પીવો ને તો પાછો કંટ્રોલમાં આવી જવો.
એવું એમ
હા, થેલી પીવો તો પાછો કંટ્રોલમાં આવી જાય.
ભરતજી વાત કરે જોઈએ ખાલી.
કરવાના હવે.
આ બકરી મોઢાના પાછા છે ને દાંત આવે છે
મને દાંત આવે, તમે કોઈ સાસ પીવું તો પણ સાસ પીવો ને એના કરતા
એમને. ના ના, હું આ નાટક કરું?
હા, મને તો કઈ નાટક નહીં લાગતા, હાથ જ કરે છે બધું.
હા ભરતજી, નાટક કરું? ફૂટો ફૂટો દાંત કાઢે. તમે કઈક કહો ને ભાઈ, હું જવો, મને નહીં ગમતું.
એટલે પણ નથી જવું બે હોય છે. અરે હુઈ જાવ પૈસા ના મારા તમે શું કરે?
એટલે ભાઈ અરે દાંત ઘટાડે એવું કરે, શું કરું કોઈ ભરતજી?
એમને એને શેના દાંત આવે?
પછી તો એક થેલી પેક મારી તો પછી સાસ પીજો ને તો ઉતરી જાય એમ કહું.
એની આ આને મેં હું કોમેડી કરું છું
કોમેડી જેવું જ લાગે બધું મને.
આમ તો કોમેડી જેવું જ લાગે છે મેલાજી.
તો હું જાઉં લો,
પણ હુઈ જાવ ને સાના માના, તમારે કોમેડી શું કેમ કરવી છે? હુઈ જાવ ને
વાઘા બેઠું જાઉં લો બસ.
હા, એમ એમ કરી હુઈ જાવ ને શું પડો હે? હુઈ જાવ તમે, બોલતા નહીં હવે તમે,
હા હમ
હુતાય નહીં, હુવા દેતાય નહીં.
હા હા મેલા મને જબરદસ્ત આવે. આપણે હું ઘરે હું તો હુઈ ગયો.
આ એ વિકલાના ગોળ દોઢું બોલતા હરખું બોલતા ના શીખ્યો, દોઢેમાં જ હેડ્યો.
હા હા હા
તું તારા ઘરે જઈને હુઈ જાય જાને.
પણ
ભરતજી, ભરતજી હુઈ ગયા તારે. ભરતજી
એટલે અરે નહીં હુવા દેખાતો.
મને ઊંઘ આવે, આંખે આવી ગઈ ઊંઘ આવ.
કઈક વાત બાત માનો આવડતી હોય તો.
એટલે વાત પર શું ખબર તારે હુવાનો ટાઈમ અને વાત માંડવી
હવે તો કેટલા વાગે? કેટલા વાગે?
જી વાજે હુઈ જાવ મેલાજી બધું શું આવું કરો?
મેં હુઈ જાઓ તમે, હુઓ.
હા.
વહેલો પીવો તો પડશે. ભરતજી કેવે વાગે તરત હુઈ ગયા. બકરી મોઢો તરત ભૂલી પાડી રહ્યા કેમ ફરેલા તારે. ભરતજી અલા તારી આ તો કેવો વાગે આમ કેવા ભજન ગાયા આખી રાત. ભરતજી ફરેડા ખેંચે છો, ફરેડા ખેંચે છો, ફરેડા.
હા
ફરેના ખેંચે
આમે કઈ કોને કોને હુવા દેતા નહીં અત્યારમાં.
અલા એ મેલાજી હુઈ જો ને હુવા દો.
ભરતજી કોને આ તોલું મારે હુવા દેતા નહીં.
એમ નહીં ભરતજી, ઓલી પાડી જેમ રેખતી હોય એમ ફરેના ખેંચે. તમને તમારી વાઘ બગાડે ને ફરેના ખેંચી
ઉવે ઉવે વાત ઈ હોક નહીં બગાડતા અત્યારે હાલ તો હોક તમે બગાડો.
મેં ચા બગાડે ઉપરથી આ તો બરાબર ફરેના ખેંચતો હતો.
સારું હવે હુઈ જો
મારે નહીં હું
હુઈ જો ને ભાઈ.
હોવાનું ના હોય. તમે મારી વાત આપણો બધા જોવાના ઇતિહાસ મારી કણ પડ્યા છે, મારે કહેવા છે.
છે ને
તારે શું બધો વાતો મારા કણ દુનિયાની પડી છે. તમે ભજનામાં ગયા તો શું શું શીખ્યા? ભજનામાં શું જાણ્યું તમે કહો?
હગાજી ચમ લાગે અમને આ લાઈન ભૂલ નહીં કરી આપણે?
તમે બે હાથ પકડો, હું ટાયર માથે મેલીએ.
કયું નથી મેલું મરી જાય.
અહીં પડી ગયું. પત્તા હુવા દેતા નહીં તો શું કરીએ?
હવે એ શું કહેવા માગે એનું સાંભળો ને આપણે હે ને એ વાત કરે ને આપણે હુઈ જાવ.
હવે પાણી વાળા મની જવાનું હોય ભાઈ.
એટલે હુઈ જવાનું આપણે હુઈ જાવ.
શું વકો? હા
તમે બધું એવું મેકાય છે ને.
લો મેં કાંઈ ચા નશો થયો, હવે તો ઉતરી ગયો.
સારું હવે હુઈ જાઓ હુઈ જાઓ ને.
ના હું વાત માંડું, વાતું માંડું ને
મારો
શું વાત મારશો?
આપણે બેઠા બેઠા વાતું કરીએ ને તો એમ કે જાગીડિયા ઠારે નકર ઊભા હોય તમે
આજે તમે બેસી લો અને અમે આડા પડીએ અને તમે અમે અમે વેકાર ભરશું તમ તાર.
એમ ના હોય. સારું તો તમે શું લો?
હા ખાલી આમ આમ પાણી દઈને આપ દઈને બિહાય એમ.
હા હું જો આ હુઈ જાય ને કહેજો હો, ફરેના ખેંચે. આવો ફરેના દવા બવા કરાવો, ફરેના દવા કરાવતા નહીં,
ના ના દવા આવે ફરેલા ને
પણ એની કોઈ દવા જ નહીં કઈ.
ફરેના દવા આવે જ ને.
મારે તો
પણ આ તો કેવું આમ આમ કોઈક પાડોમાં હું તો અને હોક બગાડ નાખે એટલે ફરે આ આમ ફરેના ખેંચતો હતો.
હગાજી
તો મારા ડોશીએ મને કોઈ દી આવું નહીં કીધું કે ફરેડા ખેંચે.
તારી ડોશી તો બટાડી બીકની મારી ચાહીને કે તો ડોશી હારીને ગુંડો હા આમ દબાઈ ડૂચો મારતો આમ તો આમાં જો ને આ કે ફરેલા
ના હોય. સાચી વાત.
પાડોશીને ના હુવા દે તો ડોશી હારી બચારી હોળી કાઢ્યા.
હવે હુઈ જાઉં ને.
વાત માંડું
શની વાત તમે મારશો પણ
આપણે જોવાની ચકીની ચકાની માંડું,
એ જોવાની નથી.
ચકીની ચકાની
એ ના મળે વાત. હવે એ તો મેં રાખી આવડે
જબર જબર વાત છે એરી મારા કણે એરી નવી ને આપણે પેલા ને તો શું પેલા આપણે મારતા ને તમે નહીં આપણે મને તો આખી ચકીની વાત ચકાની જબર યાદ છે.
નવી છે માંડો તા બીજું શું હે? એટલે આ ડોલા ખાય હતા.
કહો કહો તમે વાત કરો.
ચકીની ના ગમતી તો બીજી માંડું, બીજી માંડું તો ભરતજી
બીજી માંડો હમ
એક વાંદરો હતો. એ વાંદરો હતો ને પછી વાંદરાને સીડી આલી આવડો હો ને.
હો હો.
પછી વાંદરાને શું આલ્યું?
શું હાલ્યું?
ડોક્ટર કે હું આવડો હો ને. એક હતો વાંદરો.
વાંધો
પછી આવે વાંદરાને સીડી આલી.
સીડી આલી. હા
હા, સીડી આલી વાંદરાને. એક વાંદરો
એટલે હાલવા કોણ જીતું?
એટલે વાતમાં હું ગયો તો હાલવા, કોણ હાલવા ગયું તું, કોણ હાલવા ગયું તું.
બરાબર, તમે આલ્યા સીડી એમ ને?
હા, એક વાંદરો હતો, એને વાંદરાને સીડી આલી.
સારું કર્યું.
એટલે ઉપાડીને ગયો તો કે?
એ વાંદરો રહ્યો ને મારા ઘરે આવ્યો હતો અને કે મેલાજી મને સીડી આલો, એટલે મેં સીડી આલી.
હા
ભરતજી એક ભરતજી
હા
આમને શું કરવાનું? એ આકડા તો દેતા જ નહીં.
દે ચાલે, હેકે નથી તમે હેકે નથી
ના ના, ડોના ખવડાતા.
બે છે, હું આપણું હોય પણ.
બસ તમે
તમે બે બેઠા બેઠા સુઈ જાઓ.
ના ના હોય હોય.
ના, તમને મારી વાત ગમતી નહીં. નહીં, વાત જ નહીં મારી.
અલ્યા ગમે હે, તમે વાત તો કરો ખાલી.
હા તમે વાંદરો સીડી હાલી તો વાંદરો લઈને ચીડ ને ગયો એમ કહું.
હા,
અહીંયા તો ચાર પગે હેરો હોય.
ખટારો લઈને આવ્યો હતો વાંદરો, એના ઘરનો ખટારો હતો.
શું ખાતા એટલે કલેજન બ્રેક જ પગ જ ના પોકાય એના.
अबे साले।
એટલે આ તો ભરતજી એક ખાલી વાત કહું, વાત કહેવાની.
તો રેસે પકડો જાય ને તો તો અંદર જતો રહે.
આ તો બધું કેવું વાંદરો ચાહીને આવ્યો હતો ને એને
પણ તમે સાના માના આમ હાય હા રાખો ને શું તમે? હા હા કઈ હોગલી લો.
પણ આ હુવા નહીં દે. શું?
આમને શું કરવાનું?
હા પણ હા છે ને કરું ઘડીક બેક કરે.
હા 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 એમ કઈ હોગલી લો. તમે હા હા રાખશો ને તો મને હકે હોવા દો. તમે હા હા રાખશો ને એટલે હોંક હોંક સારું રાખવાનું, હેકા દીધે રાખવાના. આપણે હોંકે આવી જાય એની વાતે પતી જાય.
તો ભરતજી હું શું કહેતો હતો?
હમ કો હવે
ચેટા આવી હતી વાત મારી?
વાંદરો ખટારામાં બેઠો.
તમે ગુલ્ફી વેચતા હતા,
એમ ચા કીધું વાંદરા ખટારા બેઠા એમ કીધું મેં.
તમે શું શું કીધું?
એક હતો વાંદરો, વાંદરાની જ વાત હતી ને.
હા
હા
હોવા હોવા
એક હતો વાંદરો, તે વાંદરાને આલી
હમ એટલે ચાર ના એક હતો વાંદરો, એક હતો વાંદરો, એક વાંદરાની સીડી આવી, પણ પછી શું?
પછી સીડી આલી તે સર ને ઉતર ઉતર કર્યો આખી રાત.
કઈ હતી નહીં વાત શું
તો ભરતજી વાંદરા સીડી આલે તો વાંદરો તો ચડે આખી રાત, ચડે ને ઉતર્યો, ચડે ને ઉતર્યો.
ભૂખની બાજુ હોય.
વાંદરો સડ્યો ને ઉતર્યો આખી રાત, બરાબર, પણ આનો હજુ નહીં ઉતર્યો.
હજુ આનો નહીં ઉતરે, શું કરવાનું?
શું કરશું?
ભરતજી બીજી માડું
ખાલી નાખ કરી નાખો આ તો જેટલા ભંડાર ભર્યા હોય એટલે બીજું.
હમ
તો જો ભરતજી, એક હતી બકરી.
હા
શું હતું?
બકરી બકરી બકરી
એક હતી બકરી. ભરતજી બકરી હતી એક. પછી આ બકરી ચડી ડોંગર માથે.
હમ ડોંગરમાં
ક્યાં ચડી?
ડોંગરમાંથી ચલી.
બકરી ડોંગર માથે ચડી. એક બકરી હતી, પછી પછી એ ડોંગર માથે ચડી.
આ એક હતી બકરી ભારી હાંભરી, બરાબર.
હમ
બકરી હતી તે ડોંગર માથે ચડી, પછી એથી ઉતરી.
હા પણ પછી શું કરવાનું કહો?
બકરી ડોંગર ઉપર ચડે પછી શું કરે? એથી જ ઉતરે ને.
પણ અમે તો કીધું કાંઈક કરશે.
વાત તો શું આ વાત
તું ઉપર શું ખાવા હરી ગયું એમ કહું.
માતાજીના દર્શન કરવા ચડી હતી.
એવું હતું એમ?
હોય
મંદિર તો ઉપર.
ગમે કરવા ચડી બકરી તમારી ત્યાં ડોંગર ઉપર ચડીને ઉતરી. હવે શું કરવા ચડીને હું જોવા નતો ગયો વાહે વાહે, પણ ચડી હતી બકરી.
હમ. એવું એમ?
ઓ ચારો ચડવા ચડી હોય ને ત્યાં શું કરવા ચડી હોય?
તો ઉતરતા ઉતરતા આવતા આવતા ખાલી થઈ જાય પેટ એમ.
અને કે અમે જો ભજનામ જાય તો
હગાજી, તમારે મગજ નહીં. હવને સારું હવ જાય, હવને સ્વાર્થમાં હવ ફરે.
આવતા તો પેટ ખાલી થઈ જાય ભલે એટલે ડુંગર ચીવડો.
ભરતજી તો બીજી માડું
શું કરશું આમનું હવે?
શું કરે? હું જઉં કરે.
હું શું કહું, મારી વાત સાંભળો તમે.
હા.
વિક્રમજીને હું આ તમારા ફોનમાં હે મેસેજ મેલ દઉં, બરાબર?
હમ
લખીને બધું મેસેજ મેલ દઉં કે વિક્રમજી તમે હે ને ખાટલો લઈ અને તમારી વાડીએ જતા રહો, કલાક હુઈ રહેવું હોય તો, બરાબર?
હમ હમ
અને અમે આને હવે અહીંથી કાઢી હારા તગડીને બહાર કાઢી હારા, બરાબર?
હમ.
એટલે આરો કદાચ જાય ને તો અહીંયા ઘરે જાય તો માથાકૂટ તો નહીં, બેટો બાજે તો નહીં, આટા મારીને પાછા આવશે.
હા જ ને.
બીજું શું
કાં તો કે એમને નહીં હોદે ને તો આપણે નહીં હોવા દેતા હોય.
એ આપણે નહીં હોય. એટલે વિક્રમજીને હું મેસેજ મેલ દઉં, પેલા આરો જાય ના એટલે ફોન કરીને જગાડી દઉં, મેસેજ મેલ દઈએ, બરાબર?
હમ.
અને કહી દઈએ કે ભાઈ તમે છે ને વાડીએ જઈને ઘડી હુઈ રહો, બરાબર?
મેલ મેલ
અને નકે આને આ અમારા ઘરે ટકતો નહીં, બરાબર? અમને હુવા દેતો નહીં, કારણ કે આપણે જો
એ કેમ
શું બકે હા
મોહલ્લા આપણે મોહલ્લા ત્રણ દાડાના ઉજાગરા, અને આજે પાછી આ ત્રણ તો વાગ્યા, આ દાડે આખો દાડો કામ થાય, તો કરવાનું શું?
આવી જતા પણ આમ નહીં આવી ગયું.
બરાબર? હું મેસેજ મેલતો એમને, પછી પછી આને તગડીએ.
ભરતજી
હમ.
ઓ
શું આ સામે વાતો વાતો ને હું ચમ બધા વચ્ચે તમે બે જણા વાતો કર કર
એ એટલે અમે નક્કી કરતા હતા કે હવે ચી વાત સાંભળવી એમ.
તો રાજા ભોજની માડું
એટલે મારે મારું કેવી વાત છે
જોતું
શું આમ આમ નહીં આ ભણી
શું
ભરતજી, હું જઉં તારે હવે.
હો જાય હવે હેડો, હું જઉં તારાથી ચાક નાહી દઉં,
એમ નહીં ભરતજી,
એમ
ઘર મેલીને નાહી દઉં ચાક, બીજે શું કરું તાર?
તમે તમારા ઘરે હોય તો આજ આવે મેલાજી.
પણ હવે એ નહીં જતા તો હું જતો રહું.
એમ નહીં, કેવું ફરે રાખ્યા છે હારી.
સારું તમે હેડો હવે, તમે હુવા હુસો નહીં, હુવા દેશો નહીં,
ના જાઓ હવે તો આ શું હવે શું જાય બે ચા ચા મેલો
એ ભરતજી, હું જઉં હો ઘરે હવે.
ચા નહીં મેળો, હવે હું જાઉં, હેડો હેડો.
ભરતજી, કઈ પડ્યું કઈ રોટલો બોટલો ખાવાનો પડ્યો?
હવે બધું પડ્યું હું આ ઓલા ઓલાના ગલ્લે આપણે બધું લઈને બિસ્કીટ ને ચા ને બધું કરી હેડો,
ચા જાવ હોય તો ભરતજી એક થેલીનું સેટિંગ થતું હોય પચાસ રૂપિયા એમ નહીં, પચાસ રૂપિયા આલો તો સવારે હાલ દઈશ.
એ બધું થઈ જાય હેડો. તમે અહીં જરા બહાર નહીં આવે એટલે હું અંદરથી માર દઉં લોક. પચાસ રૂપિયા અહીંયા લઈ લેજો હેડો આગળ.
નક્કી હાલ દેશો?
હા એ તમારે જ્યાં ચાહે ને પીવો
એ તો તમે તમે ભગત મારા તમને ના કહેવાય.
તો પછી એને કહેજો ને બાકી રાખશે તો બીજું, બરાબર? તમે પીવો ને મજા કરો ને જલસા કરો, બરાબર? હેડો હેડો બરાબર હેડો
પકડો હાથ પકડો ને. હા બસ એને શું હવે મેં હવે મેં હવે મેં.
ઉપડો જો હેડો.